તો મિત્રો સ્વાગત છે આપણા મસ્ત મજાના એવા નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે દ્વારકા. દ્વારકા એક કયો એવો ભરતી મેળો છે, તો ત્યાં જવાનું છે. તો હાલો હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ. જો ત્યાં તૈયાર થઈ ગયા છે ને, હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ. મિત્રો ફાઇનલી આપણે અત્યારે દ્વારકા આવી ગયા ને અત્યારે દ્વારકા ને ભાઈ હા ઓરતી છે. અને આ દ્વારકાધીશનું મંદિર, ઓહ ભાઈ નજારો જો તો ફાડી નાખે એવો હકીકતમાં. અત્યારે દ્વારકા આવવું હોય તો તમારે આવા ટાઈમમાં આવવાનું, કાંઈ અમા કે પૂનમ કે એવું કંઈ હોય ત્યારે તમારે ક્યારેય પણ દ્વારકા નહીં આવવાનું. જો અત્યારે તમે દ્વારકા આવો તો ટ્રાફિક એને બહુ વધારે હોય. અત્યારે મંદિર એક નંબર વ્યૂ આવે. અને આ છે સુદર્શન છે. આ છે દ્વારકાધીશનું મંદિર. ને અત્યારે હે ને ગોમતી ઘાટમાં એને હાવ ઓરતી છે. જો અમા કે પૂનમ હોય ને ત્યારે બહુ ભરતી હોય. અને અત્યારે જો આ બધું ને ખાલી કરાવી નાખ્યું. નકર અહીંયા ને અહીંયા લગન પાણી આવતું. આપણે જે પેલા આવતા ને આઈટીઆઈ તે આ બધે મને ફૂલ પાણી હતું. અત્યારે અત્યારના વાગ્યા છે કંઈક ચારક જેવું વાગી ગયું છે. અત્યારે માણસ જો ઓલી બાજુ ટપીને ઓલી બાજુ હોય ને કાંઈક ઓલા કુંડ હે, હાતા જ કુંડ હે ના, દરિયો બાજુમાં હે ને ઓલી બાજુ હે ને કુંડમાં પાણી હે ને બાજુમાં કુંડ, એ કુંડ બધા હે ને મીઠા પાણીના હે. નકર આ દરિયો બાજુમાં તો પાણી ખારું હોવું જોઈએ, આ પાણી બધું મીઠું હે એમ છે. તો અહીંયા આપણે એવું હતું કે આપણે દ્વારકા આવી નહીં શક્યો, અત્યારે મોડું થઈ ગયું, આજે બસ છે નહીં એટલે મેં કીધું હવે મોડા વયા જાઉં એમ છે. બીજું કાંઈ છે નહીં આપણે બીજું નવીન. અહીંયા ઓરતી હોય ને ત્યારે એને આ એ નીચે હાલવું નહીં, નીચે હાલવું ને તો એને તમારે એને તમારે સેફટીથી હાલવું. કેમ કે અત્યારે ઓરતી હોય ને તો એને હાવ લફસણું થઈ ગયું, હેવાર હેવાર થઈ ગયું આ બધી જગ્યાએ. જો આ બધા દેખે ને હેવાર હે, એટલે તમે આમાં કંઈ લપસી જાવ ને કાંઈ નક્કી ના હોય. અહીંયા આપણે પહેલાં આવતા તો ઘણા માણસો પડતા અને હાથ પગે ભાંગી જાય, એમાં કાંઈ નક્કી ના હોય કેમ પડો ને કેવી રીતે પડો. તમારે ઓલી બાજુ હોય તો ઓરતી હોય તૈયાર તમે જઈ શકો કે બાકી જો આ પુલ છે એ પુલ તો બંધ કરી દીધો હોય કીધું તને ઓલો જ્યારે મોરબીનો પુલ તૂટ્યો ત્યારનો, જ્યાં આવી રીતે ઓરતી હોય ને ત્યારે તમે જઈ શકો. એટલે તમારે અમા પૂનમને એવા તાણે ક્યારે જો ઓલો ભાઈ પડ્યો તમને દેખાડતો જો ખખેરે. એટલે આમાં કહો ધ્યાનથી જ હાલવાનું, નિરાતે હાલવાનું. આખી વાત કરી લીધી તાતા એક ભાઈ પડી ગયા, એટલે આપણે હવાનું એવું કંઈ થતું નહીં. જો આવી રીતે નિરાતે નિરાતે તમારે ને સાત સમુંદર પાર કરીને જવું પડે. જો આ ભાઈ પડ્યા છે એમ છે. આપણે જવાનું છે છપ્પન સીડી ગોરા, તો હવે જાય અત્યારે. અને અત્યારે ટાઈમ ઘણો થઈ ગયો ને, જો નજારો જો મને દ્વારકા આવો એટલે એને ભાઈ બધું એકબીજાથી બધું ધૂન ધૂન જોવા મળે. જો જો શોપિંગ મોલ બધું. આ છે છપ્પન સીડી, જો બતાવી દો. આજે ભાઈ કઈ ટ્રાફિક એટલી બધી છે નહીં, તમને કહું તો અમા કાંઈ હોય ને તો જોજો. દ્વારકાધીશ મજાના દર્શન કરાવજો, જરા જરા દેખાય છે એના દર્શન કરાવજો તમે. જો એક નંબર અહીંયા નજારો આવે અને વાતાવરણ ભાઈ આ છે ને બહુ સારું છે અત્યારે. તો અત્યારે જ્યાં આપણે આવવાનું હતું અહીંયા આવી ગયા છીએ. અને અત્યારે જો તમને દરિયો હાવ ચોખ્ખો દેખાતો હશે અને અત્યારે પાણીની સંખ્યા ઓછી અને અત્યારે જો પાણી જાય એ તમને બતાવી શકું. અને અત્યારે જો પંખી તમે જોઈ શકો. અને વાતાવરણની ભાઈ વાત કરીએ તો વાતાવરણ ખાલી એક નંબર વાતાવરણ છે. અત્યારે જો માછલી ચોખ્ખી દેખાય જો. અત્યારે માણસ જો આ બાજુ ટપી અને ઓલી બાજુ બધા જાય છે. અને આ પંખી એને અત્યારે ભાઈ તમે હાથમાં હાથમાં રાખો ને તો હાથમાંથી લઈ જાય એવી રીતે. હા, પંખી હતા માણસથી બીતા જ નથી. અને ગોમતી ઘાટનો નજારો અહીંયાથી જો આવી ઓરતી ભાઈ અમે આટલો ટાઈમથી આવી છે ને આઈટીએ તી વરસદી થયા છે ને આવી ઓરતી અમે જોઈ નથી. જો કે થતી હશે પણ આવી ઓરતી નહીં. જો ઓલી ભાઈ પબ્લિક જો કવડી પબ્લિક છે એ બાજુ ચોખટ એને મનાય જો ઓલી બાજુ ટપીને કોઈને જવાનું નહીં. અને વેલાહાર તમે જાઓ તો વેલાહાર પાછું આવતું રહેવાનું. કેમ કે ત્યાં ભરતી ભાઈ થાય ને તે ભાઈ વાર નહીં લાગતી, ભરતી ગાયે ઘા થઈ જાય. ને આમ નજર મારો ને ત્યાં લગન બધા માણસ દેખાય તમને. તો આવો નજારો તમે કોઈ પણ યુટ્યુબરનામાં કે કોઈનામાં તમે હે ને ખાલી અહીંયા દ્વારકાનો સીન તમે આવો નહીં જોઈએ. અને આ મંદિર છે ભાઈ, આ મંદિર હે ને કાયદેસર માં ઓલું જી ઓલું હે ને એનો થાંભલા જેવું શું કે જી કીએ ઈ ત્યાં લગન હે ને કાયદેસર પાણી ભર્યું ને આજ પાણી જો તમે પાણી જો અમે આમાં વયા જાય. અને આટલું મેં કોઈ દી આટલો વરસ દી થી અમે બધા આઈટીઆઈ કરી હી, પણ વરસ દીમાં કોઈ દી આટલો તમે હે ને મેં મેં કોઈ દી ઓરતી નથી જોઈ. ત્રા કુરચલ જો ચોટી જાય ને એટલે હેને ઉખેડી નાખે, પોતાના દાંત ભાંગી જાય પણ એને મૂકે નહીં એવી રીતે. હા, અને હવે આપણે જે ભરતી થાય ને એની મોર આપણે વયું જાવ. જો કે આટલી બધી પબ્લિક હે, નજર મારો અહીંયા લગન પબ્લિક આજતા જો જોઈ ભાઈ સાહેબ. તમે દરિયાનો ખાલી તમે નજારો જોઈ શકો. નજારો ભાઈ બધો એક નંબર જ હોય, ગમે ત્યારે જાઓ તમે મંજિલ કા કે વાહ કડ હે, પણ કડ કાયદેસર હે ને અત્યારે ઓરતી હે ને અત્યારે અહીંયા કડ હે કાયદેસર દરિયાની કડ અહીંયા થાય છે. આ વધારે પાણી હોય ને એટલે બધું વાં બધું પહોંચી જાય છે, એવું છે અત્યારે દુનિયામાં એમ છે. તો ભાઈ તમે રખડવા આવો ને તો દ્વારકા તમારે ફરજિયાત આવવું અને એવા અલગ ટાણે તમારે આવવું. અત્યારે આપણે હે ને ડાયરેક્ટ ઉની વચ્ચો વચ ઊભા હે ગોમતી ઘાટની. જો આ સુદર્શન બીચ છે ને અહીંયા ભાઈ લગભગ કોઈ યુટ્યુબર એમ ના કહી દે કે આપણે અહીંયા આવ્યા હતા, અહીંયા આપણે આવ્યા હે અત્યારે. કેમ કે અત્યારે એને ભાઈ પાણીની હે ને વધારે ઓરતી છે. અને જોજો પાણી ભાઈ, હા હા, અને આમાં લપસો તો જરાક ઘા થઈ જાય, એમાં કઈ બીજું હોય નહીં એમ છે. જે આપણા ભાઈબંધ હે આપણા નિશાંતભાઈ કણઝારિયા કરીને, એ અત્યારે ને બી હે આમાં કે કેમ કે પોતે પહેરી હતી ને બૂટું પહેરી હતી ને આપણે ભાઈ ચંપલ પહેરીને આવ્યો. આપણે ખબર હોય કે આમાં બૂટું આપણે બહુ અગે નહીં અને બહુ સારી એ ના લાગે, એટલે આમાં હાલું ભાઈ વહમું લાગે. નિરાતે નિરાતે પગ ઉપાડીને તમારે હાલું જવું પડે. અને આ ભાઈ જો હાથમાં પહેરીને જાય છે, કેમ કે બૂટ જો ભીની થઈ જાય તો પછી તમે એમાં બીજું કાંઈ થાય નહીં, આખો દી હાથમાં. હાલ મિત્રો આપણે જે આ ઓલી બાજુ હાલીને આવતા હતા એ બધું પ્રાર કરી નાખ્યું છે અને આપણે ડાયરેક્ટ ઓલી બાજુ આવતા રહીએ. આજ વિચાર નતો કે આપણે પગ બગ ભીના કરવાનો, પણ અત્યારે એને પગ ભીના થઈ ગયા છે. જો નિશાનભાઈ ચડી ગયા ઉપર, જો અહીંયા કોકે એની એને પ્રેમ લીલા બતાવી છે. અને અત્યારે લગ્ન આપણે એને વાં ઊભીને વિડીયો ઉતારતા હતા. એ હા જો વાં ઊભીને, અને અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે. એટલે જીવનમાં કાંઈ કરતું રહેવાનું, એનાથી એને આપણે આગળ વયા જઈએ. અહીંયા એને આ કાયદેસર દરિયા ટાઈપનું થઈ ગયું. અહીંયાથી જો ભાઈ પાણી બધું બધું પાણી છે ને વાં ક્યાંયથી જતું નહીં, બધું પાણી અહીંયાથી નીકળે છે. અને આપણે નિશાંતભાઈ જાહે મોર, હું થાય પૂછી હવે જી થાય. હવે નજારો છે અત્યારે, સનસેટ પોઈન્ટ થાય છે. ના પાણી આવે છે, પાણી આવે ભાઈ ભક્કમપુર, વધારે વધારે પાણી આવે જો, એટલે પગ ડૂબે એટલું નથી આવતું. અને આ ભાઈને આપણે બીક લાગતી હતી એ કે આમ હે ભાઈ જો આ કાયદેસર આપણે દરિયાના કાંઠે પહોંચી ગયા. આમ જો પાણી ધીરા ધીરા લોઢ આવતા હોય ને આને કાંઠો કહેવાય અત્યારે કાયદેસર. આમ છે તો ભાઈ અત્યારે. અને ઓલી છે ને દીવા દાંડી છે, અને અમે અત્યારે ક્યાં ઊંચા જોજે આમ છે. આ રેતી જાય છે કેમ આમ દરિયા કોરા જો આમ રેતી ખેંચાતી જાય છે. અને આપણે આમાં ભાઈ ખેંચાઈ જાય, ધ્યાન રાખવી પડે, આમાં કઈ બીજું હોય નહીં એવું છે. વાહેની સાઈડ વાહેની સાઈડ જો આમ સૂર્ય તમે જોઈ શકો અને આ દરિયો જોઈ. અને અત્યારે આપણે ક્યાં ઊભા એ તમને ખબર છે? ક્યાં ઊભા મને નથી ખબર. આ બાજુ ઊભા અહીંયા આવી રીતે કઈ. અને આમ જો વાહે દરિયાના લોટ આવે ને આ પંખીડાને તમે ભાઈ તમે ખાલી જોવું ને ફાડી નાખે એવા પંખીડા હે અત્યારે. માણસ યારે હાથમાં આમ રાખે ને, જે લોટ રાખે કે ગમે ગાંઠિયા વાઠિયા ગમે કંઈક રાખે, એટલે એને હાથમાંથી ઉપાડી જાય એવા પંખીડા ભાઈ એના ખતરનાક. અને બીજું કાંઈ કહેવાનું થતું નથી. આરતી ચાલુ થઈ ગઈ ને ભાઈ અહીંયા ફોટાની બાકા ચીકી બોલાવીને ભાઈ બેન નિશાંતભાઈ આપણા કણઝારિયાએ એક નંબર ભાઈ. અને જો હવે ધીરે ધીરે પાણી છે ને ચડવાની કોશિશમાં, આજ પણ નામ નથી લેતું મેરા ખરેખર. આમ છે તો અત્યારે દરિયામાં અને મજા લેતા લેતા આપણા બે ભાઈઓ ભાઈ અમેઝિંગ દ્વારકામાં આવ્યું, જો કે નહીં જ આવી આ તો વાત થઈ. મિત્ર સાડા ચાર પાંચ વાગીએ ને એટલે તમને એને કાયદેસર અહીંયા ને દીવાદાંડી દેખાય તમને હામી, જો ઓલી દીવાદાંડી અહીંયા એને તમને ઉપર આવવા દે. એટલે તમારે કંઈ આવવું હોય તો એને સાડા ચાર પાંચ વાગ્યા લગન તમે રહેજો. ઉપરથી ભાઈ આ મંદિરનો નજારો હોય ને કાયદેસર ચોખ્ખો નજારો દેખાય અહીંયાથી. અને અહીંયા ઉપર આવવાની કે ટિકિટમાં કાંઈ ફાટી પડે એવું હે નહીં, દસ કા વીસ રૂપિયા ટિકિટ છે. એટલે અહીંયા જે આપણે કોઈ દી ગયા નથી. અને જો કે વેત આવીએ તો હવે જેવા હે, બાકી હવે તા જય દ્વારકાધીશ થાય એમ છે. અને અત્યારે ભાઈ જો પાણી તમને દેખાણું, પાણી કેવું ચોખ્ખું છે જો કાયદેસર પાણી હાવ કેમ હાવ ક્લીન પાણી છે એમ છે. તો હાલો હવે આપણે અહીંયા દરિયાની બહાર નીકળી જાય અને હવે આપણે ઘર ભેગા થાય, બીજું કાંઈ થાય નહીં. તો મિત્રો ફૂલ ફેમસ છે ને સમોસા વાળો વાકો કૃપા, એ અહીંયા ટ્રાફિક બહુ હતી.